મારો ભાઈ છોટો લોહી પી ગયો છે. શીખવાર રિક્ષા શીખર ચો મેલીને આવ્યો છે. હવે ઘર સંભાળવાનું અને શીખર ચો ને આવી ગયો છે રિક્ષા મેલી. રિક્ષા જો કોઈ દેખાતી નહીં. મારે તો હવે સોણી નોખવું, ભેંસને સંભાળવી પડશે.
Go.
અલ્યા, મારે હવે સોણ નોખી દઉં એટલે હે ને પછી પેલા પાન જઉં, પછી પેલાને મારવો હ. સોણી નોખવું પડશે મારે. સોણ નોખી ના આવું એટલે સોણી નોખવું પડશે મારે.
હેડો 3.
પછી હે ને છોકરો માટે હે ને બોર લેવા જવા હી. એ બોર હે ને બોરે લેવા જવું છે, કોમે કરવા બાકી છે હજુ તો.
Go.
હોજ ના સોણ નોખવાનું હે. હવે હવાર નોખી દઉં, પછી પેલાને મારવા જવું છે. લોહી પી ગયો મારો આખો દાડી.
Go.
કુટુંબ વાળાએ મારો કેવો માનતા નહીં. હું કીધું કે આવો એટલે એ દારૂ પી પી કરી, એટલે મારા છોકરાને આ મારા છોટું ભાઈને ચડાયો. ફટાફટ બોર લેતા આવું અને બીજું મારે પાણી આવશે એટલે પાણી ભરવાનું બાકી છે. પાણી તો હાલ નહીં આવે, લગભગ મોડ આવશે. હેડો હાલ મેં લઈ બોર લેવા જવું. મારે હવે બોર લેવા જવું છે. તડકો એટલો લાગે છે ને, પાણી તે કરવાનું બાકી છે હજી. બોર લેવા હી બોરે પાડવો પડશે. એમાં નેચે તો નહીં હોય, ઉપર જ હશે. પાછા આયા હોય તો લઈ જવું, નકર રહેવા દો. એ આ તો મારો ભાઈ છે યાર, છોટો ભાઈ દરરોજ પીવાના. આજે મારા હોમે નજરે મળ્યો હો. રાતના પી પીને આવે છે અને હવારમાં પીવાનું હોય.
હા, પીવા દે લે, પીવા લે.
હા, એટલે મારે શું કરવાનું બોલજે હવે?
પીવા દે લે. તારે જે કરવું એ કરવાનું, હવે પીવા દે.
હું હવે સોન નાખું, સોન નાખવા જાઉં કે રિક્ષા તું છે મેલી બોલ?
રિક્ષા મને નહીં ખબર પડતી, આપણું જ ના ખબર.
તે રિક્ષા લાયેલી તો હવે પૈસા કોણ ભરશે?
એ તમારે ભરત આપણે ભરવા કોઈ
હું ચોથી ભરું? ચોથી લાવું હું? તો શેતર વેચીને હાલ દઉં?
તો જે કરવું બધું વેચાય છે, આપણે લાગુ છે બધું.
તો શેતર વેચીને ખાઈ ગયો, દારૂ પી ગયો. હા, તો મારા હવે કુટુંબ વાળાને જ કહેવા જવું પડશે. કુટુંબ વાળા તો નહીં મને, દોસ્તારો હી, દોસ્તાર પાણ જ જવું પડશે.
જા, જેને બોલાવે એને બોલાવી જા,
હવે
બોલાવી દીધા.
મારે દોસ્તાર પાણ જવું પડશે. જો મને રિક્ષા લેવડાવી હતી એ મારા સારા મિત્ર હતા હી, એ લગભગ સુરાભાઈ અને શું નામ, લગભગ ગમનભાઈ હશી. હા, એમ પાણ જ જવું, એમ પાણ જઈને આવું. શું ચો હશી ખેતરમાં હશી લગભગ. તો ઘરે તો કોઈ દેખાતું નહીં, ક્ષેત્રોમાં જ જ્યાં છે આટલા.
લે આયા, લે કોક આયા. હા, હવે હા,
અરે આવો આવો ગમનભાઈ, આવો સુરાભાઈ.
હા બડાજી,
બડા ભાઈ.
તમે તો ક્ષેત્રમાં જ્યાં નહીં જો?
એટલે ક્ષેત્રમાં તો બાજરો ઉગાડ્યો,
હા,
અને આટલે
આટલો કોમ મળ્યું
કોમ
કોમ મળ્યું.
કે આટલું ખાલી આટલો કે
પણ મારું એક કોમ કરવાનું હોય.
200 રૂપિયા આલતા
હા, મને ખૂબ પેલું એવી પરિસ્થિતિ.
તે બેવા એવું હોય તો થાચીને આયા.
બેહું તો નહીં ચાલશે મારે હે ને. એક ખબર પેલો છોટો ભાઈ તમે રિક્ષા લેવડાવી હતી? હા હા, એમાં ભાઈ જ એને દારૂ પીવી, દારૂ આખો દાડી પી પી કરી.
તમારા ભાઈ કે
એટલે મારે કેવું કોઈ માનતા નહીં. જો જમીન હતી ને મારી બધી ખબર જમીન હતી, તમે આયા હતા જોવા, એ વેચી નાખી. એક ભેંસે વેચી નાખી, હવે ખાલી એક ભેંસ રહી હે. એને હવે હું સોન નાખીને તો કાઠું પડે ભાઈ. અને ઘરે ચીવી રીતે રિક્ષા શીખર ચો મિલીએ જ નહીં ખબર કોઈ નહીં.
રિક્ષા ઘેર લઈને આવ્યો જ નહીં અને આખો દાડો પી પી કરે
હો નહીં આવ્યો, પી આખો દાડી પી પી કરે. એટલે આવશો એવું તો તમારા દોસ્તારો બે ત્રણ તો નહીં ચાલે.
તો તો કાઠું કરે. અમે તો આવશો શું કા ના આવો તો આપણા ઘરનું અભી થતું હોય તો ના જઈએ.
હવે દોસ્તારો બોલાવો બે ત્રણ જણા તો થોડું આગું.
તો એ તો આપણે ખબર તમે જોથી રિક્ષા લેવડાવી હતી
એ તો
હા હા તો બોલાવો.
એમાં પાક્કા દોસ્તાર જ છે. એ પાંચ જઈએ એટલે આવશે જ.
એ આવશે ત્યાં ચિંતા મત કરો.
હા રોડે જાણીએ.
અંદર.
બડાભાઈ, તો તમારે પેલો કુટુંબ વાળા તને નહીં
હા, એ તો લોહી પી ગયા અમારું તો કોઈ મોનતા જ નહીં. અમારે એ શી ખબર કુહરામાં દારૂ પી પી કરી ઓયડામાં જઈ જઈ. મારા પેલા એના છોટા ભાઈ ને એમાં જ પેલું રી કરાવરાયું.
હીરા
ચડાઈ ચડાઈ ચડાઈને મારા પેલા બગાડી નાખ્યો આખો ભાઈને.
હા રે, શું ચાલે?
સારું ચાલો. હું રિક્ષા રિક્ષા લાવીએ.
ના, રિક્ષા તો હવે કેટલી લેવો, એક તો હવે કાઠી પડી.
એકે આ તો સંભાળી જ નહીં હતા શીખર.
આ પણ તમારા ભાઈ છે ને રિક્ષા લઈએ તો હોય ને મૂકીને જાય
હા
આ પડી જો તમારી રિક્ષા.
કે હું અહીં મૂકીને જાઉં કે હું આવું એમ
આ પડી લે રિક્ષા
આ રિક્ષા પડી જો.
હા, મેં કીધું રિક્ષા તો દેખાતી ચમ નહીં.
આ પડી જો રિક્ષા.
આ રે કે રિક્ષાઓ
ઓય મૂકીને જતા રહે.
આ તો ચોંચા ના જો.
આ રિક્ષા બધું કા તોડી નાખ્યું
તો ઠોકી ના આયા.
અલે આ તો બધું તોડી નાખ્યું લે, રિક્ષા તો
બધું.
મારે હવે એને ફટકારવો જ પડશે.
દાંત વાળો લે.
રિક્ષા ચોરી
અલે આ પંચર
કેટલા
કરીને
ને પંચર ને.
આ તો જુઓ
દાડાથી ઘર ગાડી નહીં?
હા નહીં મળતી.
3-4 દાડાથી ઘર નહીં, ઓય મેલીને જતા રહે.
ઓય મેલીને જતા રહે કે રાખજો કે
એ તો કે પણ મને તો ખબર નહીં, હું તો ચોક મેલીને આવ્યો. રણમાં ખેતર ને બેતર બધું. ભાઈ તું રિક્ષા ચેક
તો
અલે આ
જા ભાઈ, રિક્ષા
કરજે ભાઈ.
તારી.
ચેક કરજે ચાલુ થાય તો ઘેરે તોડી નાખે.
ચેક કરી લીધું જોઈ હેડે.
થોડો કિક મારું.
ઘેર બીક લાગે.
ગેરને જ ઉખાડી લીધો.
એ બધા બધા ભાઈ ઉભા રહો, તમે હટી જાઓ, હટી જાઓ, હટી જાઓ.
એટલે પણ ચાલુ સી થાય ના થાય ઇતિ આ જુઓ, આ જો આ વાયર તોડી નાખે,
ન થાય ભાઈ, તમે બહાર આવો. આ જુઓ પણ બહાર આવો, બહાર આવજો રે, બહાર આવજો રે, મારું
વાયર બહાર બધું તોડી બહાર આવતા.
આ
બધું.
તમે બેહી વાત
વાયર તોડી નાખે.
તમે બે બે પૂરો હાથથી આખી વાત કરો.
કરો, તમે બેહી વાત કરો, બેહી વાત કરો, બેહી વાત કરો.
બેહો.
આ તો લાગે એટલો ને એટલો ખર્ચો પાછો આવશે
ઓ બેહો ભાઈ, આખી વાત કરો,
અલે
આપડે તો.
આખી વાત કરો, આખી વાત કરો.
આ તો તોડી નાખ્યું બધું.
મોટે ખુરશી
શું થયું ભાઈ? આખી વાત કરો, શું થયું?
સારું તો
શેલે નહીં લાગતો, કીકે નહીં લાગતો, આ જુઓ.
ભાઈ બે આખી વાત કરો.
મને
હા, આખી વાત કરો, શું થયું?
આ કરી, આ કરે.
જો ઓએનજી પેલા ભાઈ હતા ને છોટાજી એરા, હા એરા, એ પેલા રિક્ષા ચલાવી એરા નેના હતા ને થોડા બટકા એરા એરા દારૂ પી તે પી પીનો ઝઘડા કરી રાતી અને આખો દાડી દારૂ પીવી, કોમ બમ કોઈ કરી ના, ખાલી દારૂ પીવી આખો દાડી.
આ પેલા, હા, એ પેલા ગાડી એ હંગાત હતા પેલા. હા, ઓ હા હા.
અને ઓય છેતર બેતર વેચીને દારૂ જ પીવી હોય, કોઈ ખાવા બાવે નહીં આવતા.
અને ખેતરે વેચી નાખ્યા.
આરે ખાલી આપણે કોમ કરીને બધું કરવી
હા
એ દાડા આયા તા.
અને એને
એટલા
અમે બધા બેઠા, અમે બેઠા બેઠા ના, અને એક ભાઈ આયા તા અમારા અંગત ગાડી લેવા.
આ મને કહેતા હતા કે પીવા આપવું કે, મને કહેતા કે પાણી પીવા આપવું કે.
તે ભાઈને વળી કી કે પાણી પીવા બહુ, અને કહેતો મેં કીધું ના તાર ના જવાય લે.
તોડવાનું થોડા
એ તો કે પાણી પીવાની વાત નહીં, બીજું પીવાની વાત કરતો હતો.
એ તો ખબર પાણી નહીં પીતો તો માં બોયડી છે કઈક, બોયડી ભાળી ગયો બોરનારે.
હા હા, એના બાજુ અડ્ડો હોય બધા.
ઈ કને જ પીવો.
હા, એ જણ પીય.
ખબર ના
તે
હાલ જ હું જઈને આવ્યો તો હાથ ભાળ્યો હું, નકર રાતના તો ભાળું દરરોજ.
ખબર.
આમ તો
આ બડાજી અમારી આયા કે તમે આવો તો કે થોડો ઠપકો આલો તો કે થોડું વગી થાય.
ઠપકો આલીએ.
કુટુંબ વાળા તો અમારે તો માનતા નહીં.
હા,
કુટુંબ વાળા તો અમારે શીખવાર કોઈ કહેવા માનતા નહીં, બરાબર.
વાત સાચી,
એ પીવી અને અમારા ભાઈને બગાડી દીધો. એટલે હવે હું શું કરું?
વાત.
એટલે હું કીધું દોસ્તાર બહાર જાઉં.
આપણે ઠપકો આલીએ, જો ના મોની તો પછી થોડું
એટલે તમે કીધું હેડ હેડજો મારી
આપણે
ભાર બાધા બાધા
કરી આલજો.
હા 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 વાહ
હા,
માતા વાળું ભાઈ કોઈ એવું હોય તો કરાવીએ
હા લેડો તાર.
તમે આવો ને.
આપણે.
ચોકન હા, હેડો, હાલ જ આવીએ, હેડો અમે.
આપણે બધું
બારો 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 બારો
પેલા હેડો કા આ રસ્તો શોર્ટકટ અમારે અમુ લઈ જો.
આ શોર્ટકટ રસ્તો આમથી ડાયરેક્ટ હોય પેલા આમ
અરે આટલે આ રસ્તો શોર્ટકટ.
હા, રસ્તો શોર્ટકટ.
અને હવે ભાઈ, તમને ચીતા ખબર પડી?
ગમન તમને ચીના ખબર પડી?
હા,
તમને ચીના ખબર?
એટલે મારા દોસ્તારે કે એને રિક્ષાનું થોડું હતું તો લેવરા લેવી હતી કે
અમે દરરોજ આટલા જ અમને ખબર હે.
હા
તે લેવરા આવ્યો તો કે તે મને ખબર આ શોર્ટકટ.
આ બરોબર શોર્ટકટ થી હેડો, આ રસ્તો.
હા, તમે ભાળેલો, તમને ખબર. હા, ભાઈએ ભાળેલો છે, ગમનભાઈ.
ના ના, આપણે બરોબર નહીં તો તમારા ઘરે આવી જાવ કમ્પ્લીટ, તમારા ઘરે રસ્તો નીકળે ને તો હેડો તાર આપણે.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
ફ્રી.
હવે હું તમને લઈ જાઉં બોયડીએ.
અલે ભાઈ, આ તો કોઈ ના હોય, લાજીઓ તો ચાલે.
કાલ પીતો હોય તો ખબર નહીં ને કે જતો રહ્યો એ પણ તોય લગભગ પીતો હશે.
બેઠો
અહીં બેઠો તો.
જોઈએ તો ખરા, આ દેખાય જો.
બેઠો દેખાય.
આવ્યો એટલે એ કેટલું બધું પીવા, આટલું બધું ના હારું ભાઈ.
હા હા,
એટલે એ
બે બોતલ તો ખતમ કરી નોહી દીધી બહાર.
બાટલો છોડાવો, બાટલો છોડાવો પેલા.
તમે બાટલો સુધર તો પેલા એના.
તું છેલ્લે બાટલો આખો દાડી બસ દારૂ દારૂ.
હું નોખતા આવ્યો તો બે બોતલ તો હું બહાર નોખતા આવ્યો.
ઢોળી નાખો એના કરતી.
હા, ઢોળી નાખો, ઢોળી નાખો, પીવાનું ઢોળી નાખો.
ઓ ઢોળ દો.
લે તો ધોલે લે તું.
એ ભાઈ, તું ચૂપ રે, ચૂપ રે, ચૂપ રે, ચૂપ
એ એ બડા ભાઈ, બડા ભાઈ, બડા
ના ભાઈ, ના મત ભાઈ,
રે.
ભાઈ, બડા ભાઈ,
મત મારો.
માર માર આખો દાડી તો
એ એ આપણી ગલતી ના
બડા ભાઈ, એ બડા ભાઈ.
ભાઈ, તમારે ના મરાય લે બોરે.
કહેવાય.
આ મારથી યાર ના સુધરે.
શાંતિ રાખો લે, એને શાંતિ રાખો.
તો શું કરવાનું બોલો?
આ તો દારૂ એમને નહીં પીતા, આ તો
ઓલો ઠપકો લે.
તો
બોયો ખાતા જોઈએ એટલે.
હા, ઠપકો લાવી ઓળે.
શું કરવાનું બોલો?
ઠપકો આલી લે.
તમે કહેજો ભાઈ, તમને ખબર પડતી.
તમારે ક્યાંનું ભાઈ? હું તો કહું, અમે પેલા કુટુંબા ને કુટુંબા તો અમે આલો
વાત સાચી.
ના, આમાં સમજી
અમે ઠપકો
લે દારૂ
કુટુંબ
લે.
લાય.
થોડા તો સમજે એવા નહીં યાર.
ઠપકો તમે આલો.
આ
હા
દારૂ લાય દારૂ.
તો ચેટલું પી પી કરી આખો
હા, તો આ તો
લે પણ દારૂ.
દાડો.
ઊભા કરો તમે.
બરોબર ભાઈ, ધીરે ધીરે રવા દો,
ઊભા કરો.
ઊભા મત કરો, એને ઉભું ફોન
બેહવા બેહવા દો, રવા દો,
ઉભો રે, ઉભો
નહીં.
બેહવા દો, બેહવા દો,
રે.
બેવા દો, બેવા દો,
રવા દો, રવા દો, બેહવા દો.
એ બે જા, એ બે બે.
બેવા દો, બેવા દો.
નકર હમણાં પડશે ને લાગશે ઈવન.
હા, ખોટું તમને લગાડશે.
તારે દવાખાને લઈ જાવ
આ તમે આપણે બધા બેજો, બધા બેજો.
ભાઈ જો, વગી બેસ.
હવે ઠપકો માલો તો એ પીવી ના.
વગી બેસ ભાઈ.
ના,
દારૂ ચમ પીવી મને એમ કે
ના, ઠપકો આલો પડશે.
સાની ઠેલી હોય તો
એ ભાઈ, ઊભો
એ
સાની
થા, બસ હવે
ભાઈ
ઠેલી હોય તો ઉતરી
વધારે નહીં.
ચો ઊભા રે.
જા. સાની ઠેલી હોય તો સાની
ઉભા ઉભા ઉભા
દારૂ ચમ પીવી?
ઠેલી હોય તો ઉતરી જાય.
રહો. બોલો, હું ગમનભાઈ ઉભા. તમે ને પેલા બાટલા વાળા લેબુ શરબત લેતા આવજો પેલા જઈ.
ના લે પૂછો ને સા સા.
હા, ના, લેબુ શરબત આ પેલા રહ્યા બાબા જગ્યા તો દુકાન છે.
ચી જગ્યા છે
આ બાટલો
ના ના, લેબુ શરબત
હા,
લે, બાટલો ભરતા
લાવ.
લેબુ શરબત લાવજો.
ધોઈ લાવજો બા, અંદર
દારૂ લે દારૂ.
આ પેલું
દારૂ મંગાઈ
દારૂ પડે.
પેલી
ભાઈ? ઓને ગયા
પણ દારૂ લે.
લે લે, બરોબર ભાઈ, ઉભો તો ખરા મારી વાત.
દારૂ.
લેબુ શરબત લાવજો, સાસ મત લાવજો.
આ બાટલો ધોઈ નાખજો, નકર બા અંદર દારૂ પડે.
દારૂ લે દારૂ
એટલે તું
જો
લે દારૂ.
પણ તું
એવું તમારા ઘરે જઈને અમાર ગરબો.
હું બતાડું જો, આટલે જાઓ. આ પેલો અમારી
આ લોહી પી ગયો, લોહી આખો દાડી માં 24 કલાક દારૂ પી પી કરે.
એ રોહનજી, તમે આમાં કો આવજો એટલે પડે નહીં રે.
હજુ મારા ઘરમાં તો હજુ બે બોતલો પડી છે,
મારા મત પડે તો આપડે
હું બતાડી ના ભાઈ ને દુકાન.
બે બોતલો પડી હજુ તો.
સમજાઈએ થોડા.
પણ આટલું બધું આ ભાઈ આ
આ બધું કોને ઉગાડ્યું? હારું ઉગાડ્યું.
દાડાના 600 રૂપિયા વાપરે,
તો
કયું ગાડ્યું?
300 300 વાળું કોક લાવે.
મારા કાકા છોકરાએ ઉગાડી ના.
કયું ગાડ્યું?
તું દારૂ ચમ પીવી મને એમ કેજે પેલા.
આ તો અડધો કાકા, આ તો ખબર નહીં હવે કેટલું પીવી આટલા.
કેમ દારૂ પીવાનું તને શું મળે દારૂ પીવાથી?
તું દારૂ ચમ પીવી?
મને મજા આવે દારૂ પીવાની.
ના, ઉભા ઉભા, તમે આલ ઉભા રહો.
પણ શું મળે પણ?
ના ના, પેલું શરબત પીવડાવો એટલે થોડું નશો તો નહીં ભાઈ, એ વાત કરીએ.
આ તમારા મોટો ભાઈ આટલું કોમ કરી તમારા માટે એ
હાલ એનો દારૂ એટલે બધી બીજી વખત પીવા
હાર બેવા દો ને, બેવા દો.
દેખાતું નહીં.
હાલ ચૂપચાપ બેહાડો.
આપણે
હાલ હોશમાં નહીં.
છોડ દો,
રિક્ષા મેળવા જેવું આનંદ કીધું કે યાર આપણે બે મસ્ત તો ધંધો કરી પણ ના પાડતો હતો.
ના ના, બરોબર
ના, એમ ના કરે, માર
એ ભાઈ,
છે.
ના કરે.
લાવે લાવે લે પાણી પાઈને પો.
તમારું નામ આવડતું
પીવડાવો,
લો ભાઈ, પીવડો.
નહીં પણ બરોબર છે.
પીવા દો, પીવા દો.
થોડું ઉતારો, દારૂ ઉતારો ને.
ખોલો ભાઈ, ખોલો.
દારૂ.
ઓહો,
પી પી જા, આખું પી જા, દારૂ પી જા.
પીવો દારૂ છે, પીવો. પી જા.
બસ બસ, એટલું ઘણું થઈ ગયું.
શરબત છે ભાઈ, દારૂ તો
બધા ના
હા શરબત.
નહીં. તમે બોલાવો અમે, તમને તો એવું ભેગું લાગે.
હા, હવે ઉતરી જા થોડી વાર, ઉભા થોડી વાર ઉતરો, થોડી વાર ઉભા, એને ઓછું
ઊંઘાઈ
શું થાય
થાય,
જાય, ઊંઘાઈ જા દો,
એમ કોઈ થાય
ઊંઘાઈ જા.
ઊંઘાઈ જાય ને તો પતી જા તને.
છે?
થોડી બે
થોડી વાર મટી જાય, 2 મિનિટ ઉભા. પછી આપણે ઉભા રહો, થોડો ઉતરો, ઉભા ઉભા
હોઈ જા ભાઈ, હોઈ જાજે
એ અરે
ઊભા નહીં, ઉતરી જાય.
ઉતરે, ઉભો થઈ 2 મિનિટ ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, મારા પાસે નુસ્ખો. એનથી તાર તરત ઉતરી જાય જો શરબત પીધો હોય ને તો.
હા,
ઉભા રહીને બંડી થોડી આમ ઊંચી કરો.
ઓહામ પેલું કરો, આપણે પેલું માલિશ આવે ને પેલું.
આમ ભોળું રાખજો, આમ ભોળું રાખો તમે.
એટલે બચારા ગલી થાય હશે લે.
ગોડું આમ રાખવાનું.
ના ના, એ તો વાંધો નહીં.
ના કોઈ ના થાય.
ગલી નથી કરજો નકર.
બસ હવે થા ઉતરી જા.
જો હવે ઉતરી ગયું, જો ઉતરી ગયું. થોડી ખાલી 2 મિનિટ લાગશે.
છોટા ભાઈ,
એમ
હા
જો ઉતરી
હવે કોક
છોટા ભાઈ,
ગયું.
દેખાય
આ તો નુસ્ખો હતા.
હા,
ચો જ્યાં તા?
દારૂ પીવા.
ચો ગણા
હા, ચો ઘર.
હડ્ડા.
અડધા ચો ગણા આવ્યો.
હા, તો અડધો ચો બેઠા અમે તો.
હાલ તમે જો બેઠા છો.
આ તો મંદિરે બેઠા અમે તો.
એટલે પેલા બોડીએ પે બોર ખાઈને દારૂ પીવા મસ્ત આરામ કરું હાલ તો.
હા, તો હાલ તો તમે તો અમે એ બેઠા હો.
હાલ તો અમે બેઠા.
હાલ તો અભી આટલો દારૂ પીવા તો બેઠો હતા.
તું ચમ દારૂ પીવી મને કહેજે પેલા.
મજા આવે.
ચમ મજા એનથી મળે.
હું મળે પણ
આ રિક્ષા વિક્ષા ચલાવવાની, વેચી બેચી દેવાની, દારૂ પીવાનો.
અને
અને આ તાર મોટા ભાઈ ઉપર સીધા ગોડોજી.
હા
એને હવે પેલું જ્યાં તકડું પાડું એનું સંભાળશે એની.
પણ આપડે હવે ગયડા થયા, હવે તમારે
એક પાડા જેવું હમણાં.
હા, તમે તો હમણાં તમે રિક્ષા લઈ આલી 3 લાખમાં, તમે હજુ હપ્તા એનો હપ્તાનો પરત ચાલશો, પણ આની તો તમે દારૂ પીવો તો તમે બંધ કરી દો.
રિક્ષા ચલાવીને એનું પૂરું કરવું પડે.
રિક્ષા પૂરી તો તમારા હપ્તા પૂરા કરો, પછી પાડી બીજી ગાય.
મારું તો મારે મારું તો મારે
હવે તમે દારૂ બંધ કરશો કે ના?
ઉતર્યું
તમે મારે મારું સંભાળવાનું, તમારે તારું સંભાળવાનું.
પણ તમે હા એટલા બે
એ તો ભાઈ મારો દોસ્તાર છે,
હા,
ઠપકો લાવવા કોમમાં તમારે ના
એ તો ભાઈ
તમારે બંધ.
આવો.
તમારો મોટો ભાઈ સમજીને કેવા આવ્યો.
અમદા કો, અમદા કો ભાઈ.
ના તમારી જેવી તો ચેટલી પાડી નો છી.
તો પછી આ તમારે બંધ કરવાનો કે નહીં?
તો તમારી મર્યાદા રાખવું ને કે પૂછી લેજો આપતા તમારે.
નકર હેલા પોલીસ સ્ટેશનમાં નામ
અમારી મર્યાદા
આ તો
લખાવાનું તમારું.
રાખશો કે અમારી મર્યાદા રાખશો કે?
આ તમારા ભાઈ રહ્યા ને બડાજી, એની મર્યાદા રાખો ના કે આટલી વાર તમે ચોય પહોંચ્યા હોય.
જો આવા દોસ્તારો ભર્યા એમાં
તમારી મર્યાદા રહે ને કે પૂછી લે કુટુંબ વાળા માલિક કે બંકો વિપુલ તો પતી ગયું.
કુટુંબ વાળા તો બધા દારૂ
એટલે તમારા કુટુંબ વાળા બધા
કુટુંબમાં દારૂડિયા
વાત તમારે.
દારૂડિયા.
આ બંકો બંકો કરીને તો તમે પી પી આવી રહ્યા હો.
હા,
હા, આ તમારા હાઈટે
આ ફેફસા બગડી જાય.
હવે જે કરવું એ કરો
પણ
તમે અમે કાલ
ભાઈ,
તમે
તમે ઊભા થજો, તમે ઊભા રહો.
મારે કામ.
જતા રહેજો લે ભાઈ પેલી સાઈડ.
તું ઊભો થા ભાઈ, તું ઊભો થા, આખું બગાડ્યું મારા
આટલા વાળા બડા ભાઈ, આટલે બે જાય તમે.
તમે આવતા, તમે ભાઈ આવતા રહેજો.
ભાઈનું બગાડ્યું.
આપણે ના વાત એ પેલા
તાણા.
તો પછી
ઘર કુટુંબ વાળા આપણે તો
તમે સુધારવા આવ્યા કે
વાત કર,
જવાનું, આપણે ખાલી રિક્ષા પર આપણે તાણ
બગાડવા આવ્યો તમે?
તો વાત કરતા આવડે તો બોલવાનું, નહીં તો નહીં
વાતચીત કરતા આવડે તાણ.
હવે મને
બોલવાનું,
વચ્ચે
તું જા જા
નહીં બોલવાનું.
તને કે દારૂ આલજો, એવું તો દારૂ થોડી ના
જા જા જા
એક એક જણો બોલો, એક એક જણો
મળે.
જા, દુકાન જતો જા, તારી દુકાન જતો જા.
બોલો તો એને સમજાય.
એમ તો દુકાન
તમારે ભાઈ દારૂ જ છે.
દુકાન સંભાળો તું
એ દારૂ
આ દારૂ મારું
દુકાન.
પીવે તમને ખબર ના તો કહી દઉં થોડો.
ભાઈ હવે આનું કરું બોલો સુરાભાઈ?
આ તો દખો આ.
તાર ભાઈ દારૂ બંધ કરવો કે ના એમ કહેજે મને પેલા તો.
હા
ના કઈ ના, એવું કરીએ એ ભુવા પણ લઈ જાય ને બાધા લવરાઈ દઈએ તો
હા, તો આ કરાય નક્કી કરીએ આપણે.
તું બાધા રાખશે લે.
વળી સીધે ઊભો રાખશે. કેમ ના રાખે?
બાધા આપણે ઉલ્યા બધા, આપણે તો આપણી મરજીથી ફરવાનું.
એ તો માતાજીનો, એ તો માતાજીનું તો મોન છે, એવું તો હાવકો એવો નહીં,
હા તો આપણે
ગમનજી માથું દુખાય કશું?
એ તો હાલ એવો હોય એટલે.
બોલે ભાઈ, આ હવારોના આપણે નતા પેલા હુર્યા.
હા,
હજુ તો ખાવાની બાકી,
હવે રાતનો ઉજાગરો અને પછી આપણે પોણ જ કરવા જઈએ રાતના યાર, 1 વાગે આવીએ પછી ઉજાગરો
થોડી વાર ખાલી બેહો, આપણે પછી
અરે હા ને
પણ આપણે હવે ઘેર જ
જઈએ.
ના વધો નહીં,
જવું,
ઓભળો, અરે
આ વધો નહીં.
અમારે ખાવા જવું.
આ પેલા તમારા ભાઈ ને એ દારૂડે ભાઈ, આ તો તમારો આખો
હા ને,
એ તો થોડા આપણે એ એટલે.
એટલે, આ તો તમારો આખો એટલે નકા.
અરે હા ને, ઓસમો નહીં રે હાલ, ઓસમો નહીં, નકર ઓસમો છે ને તો માતાજીનું ખૂબ મોની યાર.
હા હા, તો હવે ના
તો આમ ભાઈ
એટલે હા ને
તમે ઓને થોડું વધારે લાવો તો જે લેવું તો જો હું સાચું કહું, ઓન બાધા હોય તો હાલ આવી દે, પણ પેલું ખોટું આપણે
હવે તું દારૂ બાધા રાખી. તું હાલ ભાઈ બાધા લઈએ મને એમ કે
પણ આમ
મારા હાલત આવે છે.
હાલ જ
ફેર તો પડશે કે
તું વાર તું પનોતી વાર પેલા.
તો બાર હું જાઉં મારા ઘેર પેલા બોલે,
જો બાધા આલી પછી દારૂ નથી પીજો,
હા
હું હાલ જ બોલાય ના,
નહીતર પછી
હા, જો આ
હું હાલ જ તમે
કોને બોલાવો છો?
બાપડા આ તમારા દારૂ
મારા ભાઈને પેલો નેનો પેલો નતો જતો, હું બોલાય ના હાલ જ અમારે.
એ ભુવો
કહેવાય.
હા
ભુવો
ભોય રે
વાંધા પેલી ગાય સંભાળવાની, બે
એ હું પેલું ચાદર નવ ચાદર
ગાય પણ
સંભાળવાની.
ચાદર નવ ચાદર.
કાળી ચાદર લઈને આવું, કાળી ચાદર લઈને
તમે દારૂ પીવો એ મને ટેન્શનમાં ટેન્શનમાં કાળા થઈ જાય.
અલા ચાદર નહીં લાવવાની યાર.
જુઓ, આ તો રૂપનો કટકો હતા, રૂપનો કટકો
કા તડકાનું કાળું થાય.
મારે જોવા પેલું શું કેવાય, પેલું સોન નોશી.
હતા. હવે તો લાલાજી ઓમાં આવરા.
તડકાનું કાળું થાય.
પણ ચમ પાછા બોલાવે? મારે જવાનું હતું.
એટલે પણ આ વાત તો કરો, આ બધા કોઈ કોક
હું કહું ઓય આયરા કે હું હાલ તરત કે વાદળ્યા તૈયાર, પણ હવે ભૂવો
કોઈ ભૂવો? હા,
હા કે ખરા, પેલો હમણાં મારા બાજુ નતો બેઠો.
કોણ?
તમે ભાઈ
હવે થોડો થોડો, હા, હવે એ જાય એટલે કહું.
આવડે તો એને
તો બોલાવો કે ના તાણી
હા, હવે
બાધા લી કે તો તમે
તો ભાઈ ઈવન બોલાવો
અરે હાલ જ ઉપર હું દુકાન જઈને આવી
બોલાય લાવો એને.
તો બોલાય ના આવો ફટાફટ જો.
બેઠો છું.
ઓય બોલાવજો.
તમે બે બધો જેવો આપણે એવું કોઈ આપણે કોઈ એવું નહીં જે આપણે પૈસા પૈસાથી મરતા નહીં. આપણે જેવો એ ખુલ્લા કરી મેળ દેવો પૈસા ને આપણો
પૈસા તો લેવાના જ ન માતાજી કોમ.
એટલે કે આવશે લે રે ભાઈ.
આયા આપણે કોઈ બોલવાનું ને આપણે ખાલી ચૂપચાપ વાત કરીને આપણે જતું રહેવું, બીજું કોઈ નહીં.
આયા આયા જો, આવો આવો
હા, રાજો લઈને આવ્યો.
આવરા ભુવાજી.
જલ્દી કરજો ભાઈ, આને કનાઈ જાય.
ચમ એમ શું થયું?
એ કોઈ ના ધંધો વળી વળી પેલા અડ્ડામાં જતા રે, વળી મારી નાખી ઓય, વળી આવું જાય.
પણ અરે આ તો દારૂડિયા નહીં પેલા, એ નાઈ જાય હમણાં દારૂ લાગશે તો. આ ગંગાજળ ગાયનું મૂતર,
હા, તો ગંગાજળ ગંગાજળ
ના ના, ગંગા જળ.
ગંગાજળ.
એવું ના કહેવાય.
એવું ના કહેવાય. તો પણ અમારે વને બાધા આલવી.
આ લાડવો કેમ લાયા?
આ લાડુ એટલે બાધા આવે ને એટલે ખવડાવવું પડે.
આ ખાવાનું નહીં ખાવો.
ના ના, એ ગોટી ફેવરી ફેવરી
હા,
હા, આ તો પેલી હોપારી છે.
ચોક મૂકી દેજો.
હા,
હા, પેલું ઉપાડી આવે
હું હા
હા,
ને
હા
લો પેલા જો
લઈ લો મંગાભાઈ.
લો ભાઈ તમે
ફેવરીને ચોક મૂકી દેજો.
આરી આરી પેલા એને ફેવરી દો.
એવી ને એવી રે.
હાલ ફેવરું
હાલ નહીં ફેરવવાની.
હાલ.
હાલ ના, તમે ઘેર જઈને
તો હા નહીં ભાઈ, લાડવો
આ ખાવા લાડવો લે.
એટલે
લાડવો નહીં લે તું
લાડવો નહીં
નહીં ખાવાનો લે લાડવો.
એટલે લાડવા નહીં લે ભાઈ, બેરો કે તમે યાર.
પીવાનું હતા વખત ના લાડવા ખાવો છો.
એવી એવી ને એવી રે
હા, તો જલ્દી કરે.
હા
તો કે આ રો કેવો નહીં પીવે ને. જો કાળી થઈ જાય
દારૂ દારૂ મિલી દારૂ
હા
કાળી તો કે પીવે.
નો પૈસાથી
આ
હા
લાડવા કોણ લાઈ?
જો આ જો,
રોડ તો હાલ
કાળી
હા, હાલ ને આવી છે અને આખી કાળી થઈ જાય તો વગડ તો તમારે ને સમજ લેવાનું કે દારૂ પીવાનો આખી પેલું એ આવીને આવી જાય.
હા હા ખાવાના ટાઈમે કર્યું.
હા, તો સમજી લેવાનું કે એ દારૂ છોડી દીધું.
હા રોડ
મારે થોડું ગંગા થોડું છોડ દો કે એરા થોડું પીવાનું પેલું થઈ જાય.
માથામાં છોડજે, ના નહીં.
ના તો નહીં, બે દાડા ગટરમાં પડે રે.
કોને કીધું? કોને કીધું લાવવાનું? કોને કીધું?
તું બંધ થઈ જા,
આ
તું બંડે રે, હા તું નોય
બંધ થઈ જા.
બચાવ ના તો લે તમે
નોય બસ તું નોય, તું ચૂપ રે.
એ ભાઈ વાતો
6 મહિના સુધી દારૂ બાધા આલી.
હા વધારે
6 મહિના ના વધાર વધાર.
6 મહિના આ રાખો,
અરે પૂરું જીવન, પૂરું જીવન રાખો,
આ તો ચાલુ કરી દે પછી 6 મહિના ચડી પણ અમે એવું કરીએ,
પાંચ વાર રાખો હાલ, સમજો
પૂરું જીવન
5 વાર રાખો, 5 વાર એનું છોડ
ના ભાઈ, સમજો
મંગાભાઈ, પૂરું જીવન લે.
દે,
પૂરું જીવન રાખો બરાબર હે ભાઈ.
પોચ વાર ના લે ભાઈ, ઉભા રહો ઉભા રહો.
5 વાર છોડ દે.
પણ અમાર પણ
પછી ખબર પડે ભાઈ, તમે સમજતા ને
હા, તો એ તો 5
ભાઈ
પછી ખબર પડે ભાઈ.
વાર
અમારું ભવિષ્ય ન આનું તો ભાઈ.
આ પૂરું જીવન તો કોઈ ના બાધા લઈ આ લીધું,
હા હા,
હા
પૂરું જીવન કોઈ ના લે.
કોઈ ના આલી કે એટલે હાલ 2 મહિના રાખો, 2 મહિના, ખાલી 2 મહિના
હા
હા,
થઈ
હા હા
હાલ હા, 2 મહિના
જાય ને વગે તો આપણે ના નહીં
હું
વગેરે
રાખવી, છોડી દેવી,
આવ્યો લઈને આવ્યો.
હા રોડ
છોડી દઈએ તો ના
નહીં, જો એનો નહીં
હાથ તો રાખવા
લેવટાને
કોક એવું થોડું મોનજો, કોક કોઈ હોય તો વળી
પીતો થાય
ના ના
ના, એવું તો કોઈ લાગતું નહીં.
નહીં લાગતું તો પછી બધો તાન દોરો
ઉભા હું દોરો બધું ઉભા ઉભા રહો, મારે હું ક્યાંથી લઈને આવું દોરો.
પેલા દોરડું હું પેલા મૂચ્યો લેતા આવજો.
આ હું લઈને આવું.
કોઈ કરવાનું નહીં.
ના ના, એ તો બીજું તો કોઈ નહીં.
કીધું માતા માતા લાઈન કોક બાતા બાતા આવવાની.
માતા લાવી તો લાવે આવશે થોડી વાર.
મુક્તિ ગંગા જળ તો જોવું હોય લે.
આમ મંગાભાઈ, મંગા
ઓલા
માદો છો
માતા લાવી
ઓલા
એ ઓલે પોઈન્ટ મારી મને મંગો
હાલત બધા બરાબર
એ માતા લાવી રે,
યાદ આવે, છોટો છોટો
ના ના ના,
આ ભાઈ પૂરી જાય, આ ભાઈ
વિડીયો આ બધા ભાઈ
અલા ઓલા હાથ લાવો.
આ કોણ ઓઢીને લાવી લે છે ભાઈ?
હાથ લાવો, હાથ લાવો ભાઈ, હાથ.
અરે ખાલી ખાલી હારી પણ આવી ગઈ, આવી લાલ કલર.
એ માતા
તું ઉભો થા લ્યા, તું થોડોક નજીક આય.
આ જો આ દોરો બધ્યો, આ દોરો છોડવા મત દેજો, કોઈ બી થાય. નાવા
છોડશે તો
છોડશે તો ઉલટી મુલટી થાય એમ.
જાય તોય બી બાધા થઈ ગયું, જો બાધા થઈ ગયું તો આ દોરો બંધાઈ ગયો.
બધાઈ ગયો. હા,
પાણી કેમ રેડી?
એ પોણી એ તો ગંગા ગળા.
એ થોડું દોડા પર ગંગા જળ.
પાણી અઘવા ડબલું લઈને
બુવાજી એ બુવાજી, તમે બુવાજી હો.
ભુવાજી હાર્યા પણ તો એટલે બે જણા ભેગ મળો.
બુવાજી તો હું જ છું. એ મારું હું એને ઘેરથી કીધેલું.
એમ ખબર હશે ભાઈ, એ દરરોજ ના ભેગા.
હા લે ભાઈ, આપણને ખબર નથી એટલે આપણે પૂછવું તો પડે જ ને.
કોઈ એવું હોય તો ખોટું મોટું.
તો શું કરવાનું બોલો?
હવે તો કોઈ નહીં.
કોઈ ના, હવે ઘેર હવે પીવા નહીં કર
તો લઈ જાવ તાણે ઘેર.
ના, નહીં પીએ.
ના, હવે નહીં પીવા. હેડો હેડો તને ઘેર. બોલો, પકડજો લે, આજે ખબર
હડો, અમે બે જણા ઘેર જઈયો. હોભળો, અમે બે જણા ઘેર
હા
પકડો લે.
જઈયો.
હા હા, હેડો ભાઈ, તમે ઘેર જાઓ, હું લઈ જાઉં
આમ
લઈ જો ને.
મારા ભાઈને.
અંબાડે કે છો ભાઈ?
હા હા હા.
હેડો તને ગમનજી, હેડો ઘેર.
હા, લઈ જો તને. હેડો.
અરે ભાઈ, મારો વાનો ઉરારો પડશે.